વધુ એક વખત વીઆર મોલ ને બોમ્બ થી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળતા અફરાતફરી પોલીસે તાત્કાલિક આખો મોલ ખાલી કરાવ્યો શહેરના ડુમ્મસ રોડ પર આવેલા વીઆર મોલ વધુ એક વખત ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળતા અફરાતફરી મચી જવા પામી છે હાલ તો તકેદારીના ભાગરૂપે પોલીસ દ્વારા સમગ્ર મોલને ખાલી કરી દેવામાં આવ્યો છે આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ ડુમસ રોડ પર આવેલા વીઆર મોલ ના ઓફિશિયલ એકાઉન્ટ પર બપોરે ત્રણ વાગ્યાની આસપાસ ધમકી ઈમેલ મળ્યો હતો જેમાં એક્સપ્લોઝિવ પ્લાન્ટ કર્યા હોવાનું જણાવ્યું હતું સંચાલકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો જે બાદ પોલીસે સુરક્ષા કારણોસર સમગ્ર મોલને ખાલી કરાવી દીધો હતો જે બાદ પોલીસે બોમ્બ સ્કવોડ અને ડોગ સ્ક્વોડને સાથે રાખીને મોલની અંદર તેમજ આસપાસના વિસ્તારમાં સઘન ચેકિંગ કર્યું છે આ બાબતે પોલીસ અધિકારીએ જણાવ્યું કે અગાઉ પણ આ પ્રકારનો મેલ મળી ચૂક્યો છે જેમાં એપ્રિલ મહિનાના પ્રથમ સપ્તાહમાં પણ વીઆર મોલ સહિત ચોમ્મો તે બોમ્બથી ઉડાવી મૂકવાની ધમકી આપવામાં આવી હતી જે તે સમયે પણ પોલીસ અને બોમ્બ સ્કવોડની ટીમે ઘસાઘન ચેકિંગ હાથ ધર્યું હતું પરંતુ કંઈ હાથ લાગ્યું ન હતું આવા મેલ અલગ અલગ વીપીએન પરથી કરવામાં આવતા હોય છે જેથી તેને મોકલનાની તપાસ સાયબર ક્રાઈમ ટીમ કરી રહી છે ઉલ્લેખનીય છે કે આજે રક્ષાબંધનની રજા હોવાથી મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા માટે મોલમાં જતા હોય છે એવામાં ધમકીભર્યા મેલના પગલે તાત્કાલિક મોલ ખાલી કરવાતા થોડા સમય માટે અફરાતફરી મચી ગઈ હતી કલ્પેશ રાણા સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી સુરત